છોટાઉદેપુર નવનિયુક્ત કદવાલ તાલુકા કચેરીઓને લઈ આજે વિસ્તારના સરપંચોની મિટિંગ યોજાઈ. તાજેતરમાં સરકાર દ્વારા 17 જેટલા તાલુકાઓની નવરચના કરવામાં આવી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાંથી વિભાજન કરીને કદવાલ તાલુકાની રચના કરવામાં આવી છે, જેને લઈને પંથકમાં ખુશીઓની માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ હવે તાલુકા કચેરીઓને લઈ ખેંચતાણ જોવા મળી રહી છે. કદવાલ તાલુકામાં કુલ 17 પંચાયતોનો 43 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કદવાલને બાદ કરતા બાકીની પંચાયતના સરપંચો દ્વારા નવનિયુક્ત કદવાલ તાલુકાની કચેરીઓ કદવાલ, રાજપુર, ઓલિયા કલમ, ખટાસની વચ્ચે આવેલા સોસવા ફળિયા ખાતે રાખવાની માંગ કરી રહ્યા છે. આ જગ્યા ખૂબ વિશાળ હોય આખા તાલુકાની કચેરીઓ એક જ જગ્યા ઉપર બની શકે તેમ છે. સોસવા ખાતે કચેરીઓ બનાવવામાં આવે તો તમામ સમાવિષ્ટ ગામોના લોકોને જવા આવવામાં સરળતા રહે તેમ છે. સોસવા ફળિયાની બાજુમાં મુખ્ય માર્ગ છે, જેને લઈને છેવાડાના ગામ લોકોને અવરજવર માટે સુગમતા બની રહે તેમ હોય આજરોજ ભીખાપુરા પંચાયત ખાતે આજુબાજુના તમામ સરપંચો એકત્ર થઈને સોસવા ખાતે કચેરીઓ અને એ માટે મિટિંગ યોજાઈ હતી. મિટિંગ થયા બાદ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. સોસવા ખાતે નવીન કચેરીઓ બને તે માટે તમામ સરપંચો અને આગેવાનોએ એક સૂરમાં માંગણી કરી હતી. જો તંત્ર દ્વારા સોસવા ખાતે નવીન કચેરીઓ બનાવવામાં નહીં આવે તો અગાઉના સમયે શું કરવું તે આયોજન નક્કી કરશે. નવીન કચેરીઓ સોસવા ખાતે બનાવવામાં આવે તે માટે પંથકના સરપંચો તેમજ મોટી સંખ્યામાં આગેવાનો સહિત પૂર્વ ધારાસભ્ય વેચાતભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.